ઘણી વખતે જમવામાં આપણે ફૂલ ડીશ ન બનાવીએ અને ફક્ત શાક, રોટલી અથવા ભાખરી બનાવીએ તો પણ આપણી ડીશ ભરાઈ જતી હોય છે અને ખાવાની પણ ખૂબ મજા આવતી હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું ભરેલી બટાકીનું શાક. ભરેલા શાક ઘણી ગૃહિણીઓ બનાવતી જ હોય છે, પણ આ સીધું કુકરમાં ફટાફટ કોઈ ઝંઝટ વગર બહુ સરસ રીતે આ શાક તૈયાર થઈ જાય છે. તો શરૂ કરીએ ભરેલી બટાકીનું શાક. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી વાનગીની રેસિપી અને સંગીતના વીડિયો સાથે તમે મારી સાથે જોડાયેલા છો, એનો ખૂબ આનંદ છે. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો mayadeepak twenty two subscribe કરો, લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને ફોલો કરો. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો શરૂ કરીએ સરસ મજાની રેસિપી. ભરેલી બટાકીના શાક માટે મેં વજનમાં લગભગ ત્રણસો ગ્રામ અને આમ નંગમાં જોઈએ તો આ સાઇઝના વીસેક બટાકા લીધા છે. બટાકાને બરોબર પાણીથી ધોઈ લેવાના છે, કારણ કે આપણે છાલ ઉતારતા નથી. તો ચીરો કરી અને તૈયાર કરી લઈએ છીએ. એક કપ લીલી ડુંગળી, એક કપ લીલું લસણ ને થોડાક મરચાં. લસણ અને ડુંગળી ફ્રોઝન છે. આ ન હોય તો તમે સૂકાનો પણ પ્રયોગ કરી શકો છો. મારી ચેનલમાં પણ જોઈ શકો કેવી રીતે ફ્રોઝન કરવાનું. આવું દરદરું વાટવાનું છે, પેસ્ટ જેવું નથી બનાવવાનું. કઢાઈમાં એક ટેબલ સ્પૂન તેલ ઉમેરી ક્રશ કરેલો મસાલો છે એને બે ત્રણ મિનિટ કચાશ દૂર થાય ત્યાં સુધી શેકવાનો છે. ત્યારબાદ ઠંડો પડવા દઈએ છીએ. વન ટીસ્પૂન સૂકા ધાણા, હાફ ટીસ્પૂન વરિયાળી, વન ટીસ્પૂન તલ, વન ટેબલ સ્પૂન દેશી ગ્રેટેડ કોકોનટ. આને ધીરા તાપે બરોબર શેકાઈ લઈએ છીએ. શેકાઈ જાય પછી એક ટીસ્પૂન જીરું ઉમેરીએ છીએ. જીરું છેલ્લે શેકાય પછી જ ઉમેરવાનું છે. આ મસાલાને ઠંડો થવા દઈએ છીએ. એ જ પેનમાં થોડાક શિંગદાણા લઈ એને પણ શેકી લઈએ છીએ. શિંગદાણા શેકાઈ જાય એટલે ઠંડા પાડી એના ફોતરા કાઢી લેવાના છે. એક કપ ચણાના લોટને ધીમા તાપે બરોબર શેકી લેવાનો છે. લગભગ સાતથી આઠ મિનિટ લાગશે. શિંગદાણા શેકાઈ ગયા છે અને મસાલો પણ બધો ઠંડો પડી ગયો છે. એ મસાલાને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ છીએ. ત્યારબાદ એ મસાલો ચણાના લોટમાં ઉમેરી દઈએ છીએ. લીલો મસાલો પણ ઠંડો થઈ ગયો છે. આદું ઉમેરી દઈએ છીએ. એક ચમચી હળદર, એક ચમચી કાશ્મીરી મરચું, મીઠું જરૂર મુજબ અહીંયા દોઢ ચમચી મીઠું ઉમેર્યું છે. એક ચમચી ખાંડ ઉમેરી મસાલાને મિક્સ કરી બટાકીમાં ફીટ ભરી અને બધી બટાકી તૈયાર કરી લઈએ છીએ. કુકરમાં ત્રણ ટેબલ સ્પૂન ઓઇલ, એક ચમચી રાઈ, એક ચમચી મસળેલો અજમો, અડધી ચમચી હિંગ ઉમેરીને બટાકી ઉમેરી દઈએ છીએ.
એક ગ્લાસ પાણી, અડધી ચમચી હળદર, એક ચમચી મેથી મસાલો, અડધી ચમચી સરગવાનો પાવડર, એક ચમચી કાશ્મીરી મરચું, આદુ છીણીને
અને એક ચમચી મીઠું ઉમેરી ઢાંકણું ઢાંકીને ત્રણ વિસલ થવા દઈએ છીએ. કુકર ઠંડુ થાય એટલે જરૂર મુજબ લીંબુનો રસ અને ગોળ ઉમેરીએ છીએ. ખૂબ સરસ રીતે આ શાક થાય છે ને ફટાફટ બની જાય છે અને એનો રસો પણ ખૂબ સરસ થાય છે. કોઈ વાર બટાકાને સ્ટીમ કરીને ન ખાવું હોય અને આવી રીતે ખાવું હોય તો પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. જોઈ શકો છો કે રસો પણ સરસ થાય છે. બટાકીના શાકને જુવાર અને બાજરીના રોટલા સાથે સર્વ કરી છે. ઉપર સરસ મજાનું ઘી હોય, ગરમ ગરમ રોટલું હોય, ભાખરી હોય કે રોટલી હોય, સાથે સાથે દહીં તિખારી પણ છે, લાલ આથેલા મરચાં છે જેની રેસીપી તમે મારી ચેનલમાં જોઈ શકો છો, ગોળ અને હળદરને મરચાંનું અથાણું. તો આમ આખી થાળી કમ્પ્લીટ થઈ જાય છે અને ખૂબ સરસ લાગે છે. મિત્રો, તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે આખો વીડિયો જુઓ તો ખાલી એક લાઇક આપજો, મને ખૂબ ગમશે. કોમેન્ટ કરશો તો ગમશે જ. ફરી મળીશું રેસીપીના એક સરસ મજાના નવા પ્રયોગ સાથે. Thank you for watching. Take care. Bye bye. Enjoy.